ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી વિરુદ્ધ આચાર સંહિતા ભંગની ફરિયાદ કરવામાં આવી છે. કોંગ્રેસ સંકલન સમિતિના સભ્ય ડોક્ટર મનીષ દોશીએ ચૂંટણી પંચમાં કરેલી અરજીમાં જણાવ્યું કે ગુજરાતમાં પણ આચાર સંહિતા લાગુ છે. તે દરમિયાન ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, કે જેઓ બંધારણીય રીતે અધ્યક્ષ પદે નિયુક્ત થયા તે દિવસથી કોઈ રાજકીય પક્ષના સભ્ય રહેતા નથી, છતાં શંકરભાઈ ચૌધરી બનાસકાંઠા જિલ્લામાં લોકસભાના ભાજપના ઉમેદવારની તરફેણમાં બેઠક યોજી રાજકીય પક્ષ માટે પ્રચાર કર્યા હોવાની ચૂંટણી પંચમાં અરજી કરી. એ જ રીતે વાવ થરાદ વિસ્તારમાં પણ શંકરભાઈએ ભાજપ માટે પ્રચાર કરેલો છે, જે ગંભીર હોવાની મનીષ દોશીએ પોતાની અરજીમાં રજૂઆત કરી છે.
કે જિલ્લાની અંદર જે પ્રમાણનું હું દાંતા જોઉં છું, જે પ્રમાણનું હું વાવ જોઉં છું, જ્યાં બે જગ્યા ઉપર હોપફુલ કોંગ્રેસને હોઈ શકે, એ બેની અંદર એમણે કલ્પના કરી હોય એના કરતાં વધારે લીડ આ બાજુ મળશે, મોદી સાહેબને મળશે. આવું મને હું બેની તો ભવિષ્યવાણી તમારા બધાની વચ્ચે કરી શકું છું. અને આ શબ્દ મારા યાદ રાખજો, તમે બધા અહીંયા બેઠા છે, તમે શંકરભાઈ કહેતા હતા, આ બે વિસ્તારની અંદર તો એમણે ન ધારેલી હોય એ પોતે લીડનું વિચાર કરતા એની જગ્યાએ ઉલટું એનાથી એમણે ન વિચાર્યું હોય એવડી મોટી લીડ આ બે તાલુકાની હું અત્યારથી કહી શકું છું. દાંતા વિધાનસભા અને વાવ, આ બે વિધાનસભાની અંદર તો જંગી પેલું કહેવાય ને એ પ્રમાણનું રહેશે, જેની કલ્પના ન કરી હોય એ પ્રમાણનું પરિણામ આ બે વિસ્તારમાં હું જોઈ રહ્યો છું. મેં બંનેમાં પ્રત્યેક જોયું છે, મેં કામ જાતે કર્યું છે, એટલા માટે હું કહી શકું છું, મને અનુભવ છે એ વિસ્તારનો.
જ્યારે અધ્યક્ષ પોતે બંધારણીય પદ ઉપર હોય અને બંધારણીય પદ ઉપર કોઈ પણ વ્યક્તિ એ રાજકીય પક્ષના તરફેણમાં કે વિરુદ્ધમાં પણ પ્રચારમાં ભાગ લઈ નથી શકતો, એ સ્પષ્ટપણે ભારતીય ચૂંટણી પંચે પણ જણાવેલ છે. તેવા સંજોગોમાં ગુજરાત વિધાનસભાના સન્માનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ આદર્શ આચારસંહિતાનું પણ ઉલ્લંઘન કર્યું છે. તેના વિડીયો સાથેની અમે સંપૂર્ણ રજૂઆત ભારતીય ચૂંટણી પંચ સમક્ષ વિસ્તૃત વિગતવાર સાથે કરી છે. અને સાથે સાથે ગુજરાતની અંદર ગુજરાત વિધાનસભાની જે બીજી આવૃત્તિ 2021 સંસદીય પ્રણાલી અને કાર્યરીતિ, તેનો જે નિયમનું એમને જે સ્થાપિત પ્રણાલી છે અને એની કાર્યપદ્ધતિ છે તેનું પણ એમને નૈતિકતાના ધોરણે ઉલ્લંઘન કર્યું છે. ત્યારે હું આપના માધ્યમથી અને ભારતીય ચૂંટણી પંચને જે લેખિતમાં અમે વિગત આપી છે તેમાં અમે માગણી કરી છે કે બંધારણીય પદ ઉપર ધરાવતા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ સન્માનીય શંકરભાઈ ચૌધરીએ આદર્શ આચારસંહિતાનું ઉલ્લંઘન કર્યું છે અને સાથોસાથ નૈતિકતાની દ્રષ્ટિએ તેમણે સંસદીય પ્રણાલી અને કાર્યરીતિના ભાગ 1માં જે ઉલ્લેખ છે તેનું પણ એમણે નૈતિકતાની દ્રષ્ટિએ ઉલ્લંઘન કર્યું છે. આ સંજોગોમાં તેમને ચૂંટણી પ્રચારની કામગીરીથી દૂર રહેવા માટે ભારતીય ચૂંટણી પંચ કાર્યવાહી કરે.
આ ફરિયાદ પર ભાજપ નેતા શ્રદ્ધા રાજપૂતે શું કહ્યું, આવો સાંભળીએ.
વિશ્વની સૌથી મોટી જો લોકશાહી છે ભારતની છે અને ભારતનું કેન્દ્રીય ચૂંટણી પંચ અને રાજ્યના ચૂંટણી પંચ ખૂબ જ સારી રીતે નિષ્પક્ષતાથી ચૂંટણી કરાવવા માટે જાણીતા છે. આપણા લોકશાહીને આપણે ત્યાં જે રીતે ચૂંટણી થાય છે એના તો રિસર્ચ થાય છે. આ આખો જે મામલો છે જે કોંગ્રેસ કહી રહ્યું છે એના ઉપર કોઈપણ પ્રકારનું જે જજમેન્ટ આપવાનો અધિકાર કેન્દ્રીય ચૂંટણી પંચ અને રાજ્ય ચૂંટણી પંચનો છે. મામલો ત્યાં છે તો એમનો જે પણ નિર્ણય આવશે એ સર્વગ્રાહી અને સર્વમાન્ય રહેશે. આમાં પક્ષ તરફથી અમારે કશું કહેવાનું રહેતું નથી. ફરિયાદ એ તો કોંગ્રેસે કરી છે અને આ માન્ય ચૂંટણી પંચ છે એ જોશે અને માન્ય ચૂંટણી પંચના જે પણ અવલોકનો છે એ અમને બધાને માન્ય રહેશે. અને જે પ્રમાણેની પ્રણાલી છે લોકશાહીની, એમ માન્ય સ્પીકર સાહેબ એ બધાના સ્પીકર સાહેબ હોય છે, એ કોઈ પણ પક્ષ સાથે જોડાયેલા હોતા નથી.